એક રશિયન યુવતીનો પાસપોર્ટ ગુમ થવાનો મામલો સામે આવ્યો છે. પાસપોર્ટ ગુમ થવાના કારણે આ રશિયન યુવતી હવે પોતાના વતન પરત ફરી શકતી નથી, જેના કારણે તે ગુજરાતમાં ફસાઈ ગઈ છે. અનાસ્તાસિયા લિયોનિસ્કિયા નામની આ મહિલા પોતાના અઢાર મહિનાના દીકરા સાથે હાલ હાઈકોર્ટ પહોંચી છે, કારણ કે ઇમિગ્રેશન કર્મચારીઓએ તેને એરપોર્ટમાં એન્ટ્રી ન આપી. હાલમાં મહિલા પોતાના દેશમાં જવા માટે ઝઝૂમી રહી છે, કારણ કે તેની સાત વર્ષની દીકરી પોતાના દેશમાં રહે છે. અનાસ્તાસિયા લિયોનિસ્કિયા નામની મહિલા પોતાના અઢાર મહિનાના દીકરા સાથે હાઈકોર્ટ પહોંચી, જ્યારે ઇમિગ્રેશન કર્મચારીઓએ તેને એરપોર્ટમાં એન્ટ્રી ન આપી. મહિલા પોતાના દેશમાં જવા માટે તડપી રહી છે, કારણ કે તેની સાત વર્ષની દીકરી હાલ કિન્ડરગાર્ટન ટીચર સાથે રહે છે. મહિલાએ પોતાની અરજીમાં જણાવ્યું કે તેનું સમય પર russia પહોંચવું ખૂબ જ જરૂરી છે. જો તે આમ નહીં કરે તો રશિયાની સરકાર તેની દીકરીને કસ્ટડી લઈ લેશે. રશિયાના કાયદા મુજબ એકવાર છોકરીને અનાથ આશ્રમમાં મૂકી દઈએ પછી તેને દત્તક લઈ શકાય છે અને આ તેની મુશ્કેલીમાં વધારો કરશે. લિયોનસ્કીયા પોતાની અરજીમાં વધુ ઉલ્લેખ કર્યો છે કે તે પોતાના બોયફ્રેન્ડને શોધવા માટે નેપાળ અને ભારત આવી હતી. તેના બંને બાળકોના જન્મ પણ ગોવામાં થયા છે. લિયોનિસ્કિયાના એડવોકેટ અલાય દવેએ કોર્ટમાં સબમિટ કરેલી અરજીમાં કહ્યું છે કે તેની ક્લાયન્ટ જ્યારે બે હજાર સત્તરમાં નેપાળથી ભારત ટ્રાવેલ કરી રહી હતી ત્યારે તેનો પાસપોર્ટ ગુમ થઈ ગયો હતો અને દીકરા મેક્સિમનો જન્મ બે હજાર સત્તર ગોવામાં થયો. જ્યારે તેણે russia જવાનું નક્કી કર્યું તો તેને તેના દીકરાને રશિયન ફેડરેશન કોન્સ્યુલર જનરલ દ્વારા પાંચ ડિસેમ્બર બે હજાર અઢારમાં ટેમ્પરરી પાસપોર્ટ અપાયું હતું. આ ટ્રાવેલ ડોક્યુમેન્ટ પર વલસાડની ઇમિગ્રેશન અધિકારીએ એનઓસી જાહેર કરી ડોક્યુમેન્ટ્સને અમદાવાદ ખાતે આવેલી ફોરેન્સ રિજનલ રજિસ્ટ્રેશન ઓફિસરને મોકલ્યા હતા. આ ટેમ્પરરી પાસપોર્ટ ઓગણીસ ડિસેમ્બર સુધી જ માન્ય હતું, પરંતુ એફઆરઆરઓએ કોઈ નિર્ણય લીધો ન હતો અને લિયોનિસ્કિયાનાને ઓગણીસમી ડિસેમ્બરે અન્ય ટ્રાવેલ ડોક્યુમેન્ટ લેવાની ફરજ પડી. વલસાડના એફઆરઓએ બીજું એનઓસી જાહેર કર્યું હતું. એ છતાં એફઆરઆરઓએ કોઈ નિર્ણય લેવામાં નિષ્ફળ જતા મહિલાએ આખરે હાઈકોર્ટના દ્વાર ખખડાવવા પડ્યા હતા. જો કે હાલ મહિલા અમદાવાદ ખાતે છે, કારણ કે ઓગણીસ તારીખની ટિકિટ હોય વલસાડથી મહિલાએ અઢાર તારીખના રોજ ચેકઆઉટ કરી દીધું હતું.
એક રશિયન લેડી એનાસ્ટેશિયા એના સન જોડે, એના સનનું નામ છે મેક્સિમ, એની જોડે વલસાડ એફઆરઆરનો સંપર્ક કરતા એક્ઝિટ પરમિટ મેળવવા માટે એ ત્યાંથી એવું જણાવવામાં આવ્યું કે ઓનલાઈન હવે રજિસ્ટ્રેશન કરવાનું હોય, જેથી મારો સંપર્ક સાધવા માટે જણાવતા મારી પાસે આવી અને મેં એમનું ઓનલાઈન રજિસ્ટ્રેશન એફઆરઆરઓ અમદાવાદને સંબોધીને કરી આપ્યું. અને એમની પાસે ઇમરજન્સી પાસપોર્ટ હતો ઓગણીસ તારીખ સુધીનો, ઓગણીસ બાર ઓગણીસ બાર બે હજાર અઢાર સુધીનો, અને સત્તર તારીખની ટિકિટ હતી, જેથી કન્ફર્મ ટિકિટને બધું ડાઉનલોડ અપલોડ કરીને એમને સર્વિસ આપી. અને તેમ છતાં પણ સત્તર તારીખે એમને એક્ઝિટ પરમિટ ન આપતા એ અમદાવાદ એફઆરઆરનો સંપર્ક સાધ્યો. અમદાવાદ એફઆરઆરઓ કોઈક કારણવશ એમને એક્ઝિટ પરમિટ ન આપતા એમણે હાઈકોર્ટનું શરણું લેવું પડ્યું છે.
Hey there. Subscribe to my channel. And also press this bell icon, so you never miss any new updates, cause whenever we upload new video you will get a notification on your phone.